હેલો મિત્રો, આજે આપણે એક ઐતિહાસિક અને મહત્વપૂર્ણ ઘટના વિશે વાત કરીશું. 8 April 2024 સોમવારના રોજ સૂર્યગ્રહણ થવાનું છે. આ એક મોટી અને મહત્વપૂર્ણ ઘટના છે, કારણ કે તે વર્ષનું પ્રથમ અને મુખ્ય સૂર્યગ્રહણ છે. આ ઘટનાની અસરને કારણે છ રાશિના ભાગ્યમાં મોટા ઉતાર ચઢાવ આવવાના છે. આ રાશિના લોકોના જીવનમાં સુખ, સમૃદ્ધિ, ધન અને ઐશ્વર્ય પ્રાપ્ત થશે. આ અદ્ભુત સંયોગ પછી આ રાશિના જાતકોની કિસ્મત સંપૂર્ણપણે બદલાઈ જવાની છે. તેમના જીવનમાં ખુશીઓ અને સફળતાની વર્ષા થશે. આ સૂર્યગ્રહણ બાદ કરિયર અને બિઝનેસમાં ઉન્નતિની શક્યતાઓ વધશે. તેમને નવી સફળતાઓનો સામનો કરવાની તક મળશે. આ વિડીયોમાં અમે તમને સૂર્યગ્રહણના સમય વિશે વિગતવાર માહિતી આપીશું અને તેની અસરો વિશે વાત કરીશું. તેને ચૂકશો નહીં અને મિત્રો, મીઠાઈઓ વહેંચવા માટે તૈયાર રહો. મિત્રો, આજે આપણે 8 એપ્રિલે થનારા સૂર્યગ્રહણ વિશે વાત કરીશું. અમે તમને જણાવીશું કે આ સૂર્યગ્રહણનો સમય શું છે અને તે દરમિયાન કયા ઉપાયો કરી શકાય. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ સમયે કેટલાક ઉપાય કરવાથી આપણે આપણા જીવનની તમામ સમસ્યાઓમાંથી મુક્તિ મેળવી શકીએ છીએ અને આપણા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્ય પ્રાપ્ત કરી શકીએ છીએ. આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે સૂર્યગ્રહણ દરમિયાન કઈ ભૂલો ટાળવી જોઈએ અને શું ન કરવું જોઈએ. જો આપણે આ ભૂલો કરીએ તો ભવિષ્યમાં આપણને મોટી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સૂર્યગ્રહણ દરમિયાન જો તમે કોઈ ઉપાય કરશો તો તમને ચોક્કસ ફાયદો થશે. આ વિડીયોમાં અમે તમને આ તમામ મહત્વપૂર્ણ ટિપ્સ અને ઉપાયો વિશે જણાવીશું. તેથી આપ સૌને વિનંતી છે કે આ વિડીયો લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. કૃપા કરીને તમારી કોમેન્ટમાં તમારી રાશિ લખો, જેથી અમે તમને તે રાશિ પ્રમાણે ઉકેલ જણાવી શકીએ. આજે આપણે વિશ્વની સૌથી મહત્વપૂર્ણ ઘટના વિશે વાત કરીશું, જે એક મહાન સૂર્યગ્રહણ છે. આ ગ્રહણના દિવસે 8 April, ચૈત્ર અમાવસ્યા, સૂર્યપ્રકાશ પૃથ્વી પર પહોંચવાનું સંપૂર્ણપણે બંધ થઈ જાય છે. આ સમયે પૃથ્વી પર અંધકાર છવાયેલો હોય છે અને ધાર્મિક માન્યતાઓ અનુસાર આ સમયે દૈવી શક્તિઓનો પ્રભાવ વધુ હોય છે. આ મહાન સૂર્યગ્રહણનો સમય રાત્રે 9:12 વાગ્યે શરૂ થશે અને સવારે 2:22 વાગ્યે સમાપ્ત થશે. આ ગ્રહણ ભારતમાં દેખાશે નહીં, પરંતુ તેની અસર દરેકને થશે. સૂર્યગ્રહણ દરમિયાન સૂર્ય તેની રાશિમાં ફેરફાર કરે છે, જેની સીધી અને પરોક્ષ અસર ભાગ્ય પર પડે છે. આ સમયે લેવાયેલા ઉપાયો ચોક્કસપણે ફાયદાકારક છે. આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે આ મહાન સૂર્યગ્રહણ દરમિયાન તમે કયા ઉપાયો કરી શકો છો, જેનાથી તમને ફાયદો થશે. અને અમે તમને જણાવીશું કે આ ગ્રહણ પછી કઈ રાશિઓ બદલાશે અને કેવી રીતે.
મિત્રો, સૂર્યગ્રહણ દરમિયાન કાળજી રાખવાની જરૂરિયાત વિશે વાત કરીશું. સૂર્યગ્રહણ દરમિયાન કાળજી રાખવી ખૂબ જ જરૂરી છે. શાસ્ત્રોમાં આ વાતનું ચુસ્તપણે વિચાર કરવામાં આવ્યું છે. તેથી આ સમયે ઘરમાં ભોજન રાંધવું કે ખાવું અશુભ માનવામાં આવે છે. આ સાથે તમારે સૂર્યગ્રહણ દરમિયાન તમારા વાળમાં કાંસકો અથવા તીક્ષ્ણ વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ. વેદ અને પુરાણોમાં આને અશુભ ગણાવવામાં આવ્યું છે. તેથી સૂર્યગ્રહણ દરમિયાન ધ્યાનમાં રાખો કે તમે તમારા ઘરમાં કોઈ પણ તીક્ષ્ણ વસ્તુઓનો ઉપયોગ કરશો નહીં. જો તમને કોઈ આર્થિક સમસ્યા હોય અને તેનો ઉકેલ લાવવા માંગતા હોય તો સૂર્યગ્રહણ દરમિયાન તેનો ઉકેલ લાવો. સૂર્યગ્રહણ રાત્રે 9:12 વાગ્યે શરૂ થશે અને તમારે એક મુઠ્ઠીભર લવિંગને લાલ કપડામાં બાંધીને તમારા ઘરના પૂજા સ્થાન પર રાખવાનું છે. બીજા દિવસે તમારે આ બંડલ લઈને કોઈ ભિખારીને દાન કરવું પડશે. આ ઉપાયને અનુસરવાથી તમારા જીવનમાં આર્થિક સમસ્યાઓ દૂર થઈ જશે. જો સૂર્યગ્રહણ દરમિયાન કરવામાં આવે તો આ ઉપાય વધુ અસરકારક બને છે. સૂર્યગ્રહણ દરમિયાન તમારા ઘરને કાળા જાદુથી કેવી રીતે બચાવવું તે વિશે વાત કરીશું. ઘણી વખત એવું બને છે કે બહારથી કોઈ વ્યક્તિ કાલી વિદ્યા બંધન કરવાનો પ્રયાસ કરે છે, પરંતુ સૂર્યગ્રહણના દિવસે તેની કોઈ અસર થતી નથી. આ માટે તમારે સૂર્યગ્રહણના દિવસે એક નારિયેળ ખરીદવું પડશે. સૂર્યગ્રહણ રાત્રે શરૂ થાય છે તે સમયે તમારે ઘરના દરેક સભ્યના કપાળથી નાળિયેરને સ્પર્શ કરવો પડશે. ત્યારબાદ આ નારિયેળને ઘરના પૂજા સ્થાન પર રાખવાનું હોય છે. બીજા દિવસે તમારે આ નારિયેળ લઈને કોઈપણ મંદિરના પૂજારીને દાન કરવાનું છે. આ ઉપાય અપનાવવાથી તમારા ઘર પર કોઈપણ વ્યક્તિના કાળા જાદુના પ્રયાસની કોઈ અસર નહીં થાય. તમારે માત્ર એટલું કરવાનું છે કે સૂર્યગ્રહણના દિવસે હંમેશા બહારથી એક સદાબહારનો છોડ લાવવો અને તેને ઘરની પૂર્વ દિશામાં સ્થાપિત કરવો. દરરોજ તેને પાણી આપો. આ ઉપાયને અનુસરવાથી તમારા ઘરમાં હંમેશા દેવી લક્ષ્મીની કૃપા બની રહેશે અને તમારા ઘરમાં ક્યારેય પૈસાની કમી નહીં આવે. મિત્રો, સૂર્યગ્રહણ પછી મકર રાશિના લોકોનું જીવન કેવી રીતે બદલાઈ જાય છે? જો તમે મકર રાશિના છો તો સૂર્યગ્રહણ પછી તમારું ભાગ્ય મજબૂત બનશે. તમારા નવગ્રહ તમારો સાથ આપવા લાગશે અને તમને તમારા કામમાં સફળતા મળશે. ભગવાન સૂર્યદેવજીના આશીર્વાદથી તમારા જીવનમાં એક નવો પ્રકાશ આવવાનો છે, જેના કારણે તમારે કોઈપણ પ્રકારના અંધકારનો સામનો કરવો નહીં પડે. આ સૂર્યગ્રહણ પછી તમે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો જોશો અને તમને તમારી ઈચ્છિત નોકરી સરળતાથી મળી જશે. આગામી ભાગ્યશાળી રાશિ તુલા રાશિ છે. સૂર્યગ્રહણ પછી તમને તમારી બીમારીમાંથી રાહત મળશે અને તમારો વેપાર પણ વધશે. તમારા જીવનમાં પૈસા આવવાના ઘણા રસ્તાઓ ખુલવાના છે અને તમારો બિઝનેસ પણ સારી રીતે ચાલવા લાગશે.
જો તમે કન્યા રાશિના છો, તો આ સૂર્યગ્રહણ પછી તમે વિદેશ પ્રવાસ પર જઈ શકશો અને તમને રાજકીય લાભ પણ મળશે. મિત્રો, સૂર્યગ્રહણ બાદ મેષ રાશિના લોકોના જીવનમાં પણ ચમત્કારિક સકારાત્મક પરિવર્તન આવી રહ્યું છે. હવે તમને અણધાર્યા પૈસા મળશે અને તમને નોકરી પણ મળશે. આ સૂર્યગ્રહણ પછી એવી સંભાવનાઓ છે કે તમારી મિલકત જે વેચવામાં સક્ષમ ન હતી તે હવે વેચવામાં આવશે અને તમને સારો નફો આપશે. તેવી જ રીતે આ સૂર્યગ્રહણ પછી દરેક રાશિના લોકોના જીવનમાં પરિવર્તન આવવાનું છે અને દરેક વ્યક્તિ નવી ઊર્જા અને સકારાત્મકતા સાથે પોતાના લક્ષ્ય તરફ આગળ વધી રહી છે. મિત્રો, વૃષભ રાશિના જાતકોને કહેવું પડશે કે આ સૂર્યગ્રહણ પછી દેવી લક્ષ્મીજીના આશીર્વાદથી તમને સારા સંદેશ મળવાના પાત્ર બની રહ્યા છે. તમારી મહેનત હવે ફળ આપશે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. અટકેલા કામ હવે પૂરા થશે અને તમને ઘણા લાભ મળશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં આર્થિક લાભ અને સફળતા મળવાની છે. તમને તમારા પરિવાર અને જીવનસાથી તરફથી પણ સહયોગ મળશે. તમારી મીઠી વાતો અને સત્યતા તમારા દરેક કાર્યોને પૂર્ણ કરશે. આ વખતે વર્ષોથી અટકેલા કામ પણ પૂરા થશે અને તમને સફળતા મળશે. હવે ચાલો સિંહ રાશિના લોકો વિશે વાત કરીએ. સૂર્યગ્રહણ પછી સમય તમારા માટે ઘણો સારો રહેવાનો છે. તમને સમાજ તરફથી માત્ર સન્માન જ નહીં પરંતુ પ્રશંસા પણ મળશે. હવે તમને નવી તકો મળશે અને તમારા જીવનમાં પરિવર્તન આવશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમને પૈસા કમાવવાની ઘણી તકો મળશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. સંતાનની ઈચ્છા રાખનારા લોકોને પણ સંતાન પ્રાપ્તિની ખુશી મળશે અને તમારા ઘર અને પરિવારમાં ખુશીઓ આવશે. દેવી લક્ષ્મીની કૃપાથી સિંહ રાશિના લોકોને હવે તેમના જીવનમાં અપાર સુખ મળશે અને તમારું જીવન બદલાઈ જશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી? જો તમને ગમતી હોય તો લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર. જય માતાદી.